રાજુડીને સોનતાળી બે સાર લેવા ગઈ તી, દાંતીડામાં દોયડો ઘાલીને હોલો ઢોવા ગઈ તી. રાજુડીને કોંતાળી બે સાર લેવા ગઈ તી.
એટલે હું તો બાબુ બાટલી લાય એને જવા દે, શું કરે રહ્યો?
પીલે પીલે અમર ચાંદની, એકલો પીવું તે કોક હોય તો મજા આવે.
હો બાબુભાઈ,
કોણ છે?
લા ભમરો,
ભમરા, બોલ બોલ.
તમે શું ખરાબ બપોરે ધંધા માંડ્યા?
કાલા અમારું કામ શું દારૂ યાનું?
આ દારૂમાં દારૂમાં તો આ વાડી આખી રમણ ભમણ કરેલા છે.
તો
ના હો, દારૂ ઈ આપણો વિષય નહીં ભયા. તે આમ તો કેટલી થેલીઓ પી ગયો.
બોલ, શું કામે આવ્યો?
એટલે હું જાતો તો ઘાસ વાટવા.
આ તો આ પડ્યો રસ્તો, જા.
એટલે એમ વાત નહીં, મેં કીધું ઓલો ચિયો તડકે બેઠો હે એમ.
સાય બેઠો સાય.
સાહેબ પણ આ ગરમીનો કીધું મરી જશે પાણી વાણી વગર, તેમ આયો તો.
પાણી તો આ મારે પાણી જ છે.
આમ જો હે, આને કોણ સમજાવે? આસુ જો આસુ એની તો હજી તો રેડી થયો તો પી પી કરેલો હે.
હું શું કહું?
આમને આમ કરશો તો છોકરાના વિવાહ નહીં થાય.
આ મારે શું છોકરો હે?
હા, વૈશાખ આવ્યો પણ એ.
તો વૈશાખ ને મારે શું લેવા દેવા?
દારૂ
માર કાકો એમ કે તારા લગ્ન નથી કરવાના. મારા લગ્ન તો થઈ ગયા ને.
લગ્ન થઈ ગયા થઈ પણ છોકરાને નહીં થાય. આમને એમ કરે તારા નહીં થાય પછી ચીડે કા ભેટી તો આમ ભારી દારૂ દારૂમાં તો કેવો થઈ ગયો બધો યાર.
હવે એમાં કાંઈ નહીં, અત્યારે તો ડીજે ઓનલાઈન મળે, ઓનલાઈન.
ગામમાં બધે શું કે બાબુ બાટલી હીલો.
હા, બાબુ બાટલી ચિયો કે મને કે ચિયો કે આ બસ એને તો
હા, આ ધીમલો જ કેતો હતો કાલે તો આખા ગામમાં કે.
બાબુ બાટલી જ્યાં જ્યાં કને ગોસ્ટ મારે ને કઈ બધા ના દે.
હા, હારું હારું, હું નેકરું, મારે જાવું હે સાર વાટવા.
નકર હું પકડી તને
હા, અરે જતા રહેજો, હેડવાની હાલત નહીં. આમ તો હેડવાની હાલત નથી તમારી.
તને મારીને તારી અંબા તારી તારી હેડવાની હાલત છે.
ગાંડો થઈ ગયો લાગે, ગાંડો. હવે
જોવા તો પીતો જવાનું, નકર પોતાની નહીં કરવાની. આ બાબુ બાટલી ખબર આયા હસી સમજી મને એમ કોઈ કે લગન ના થવા દે. મજા વાંધો, હું તો ભોળાઈને રાખું ને. હે, હું આબા દે તો એને આબા દે. એમ કે કે વાંધો, મારે તો છોકરા છે, મજા વાંધો છું. આ બાબુ બાટલી પીને તો વાત પીને ઘરે જઈને ફોઈ જવાનું છે. આ બાબુ બાટલી ને એમ કે છે કે જગન નહીં. આ હું તો ક્યાં વાંધો, હું તો ભોળાઈ રહ્યો છું ને. એવા એવા લોકો આવે, પોતાનું આમ ભરે ને બીજાની પોતે ખાંડવાની ના દઈ દેતા હોય, કઈ ભરી ના જતા હોય તો તારા બાના શાના રૂપિયા લીધા? ના, હવે હોય શું બોલો?
ઓય,
વગરના કા જોવા દે.
મારો આ ફેલ થઈ જશે. ઓય ઓય,
હા,
અલા ચામ તું ભોમાં ખાટલો હે ને ભોમાં હું તો હે.
હારા ભારત હું તો તું ભારત ને બારવા થયો.
હા, નક્કી મારા બેટા મારો ઢેસી ગયો લાગે હે.
હવે
ઉઠ ઉઠ ઉઠ, ઉભો થા.
મારે છે ને
અલ્લા ઉભું થા, ઉભું થા, આમ ઉભું થા.
તારા બુઆના ઘરે રોજ રાખું.
અલ્લા આ મારા આ તા ઓછું ઢેસ તું આય તો ઉઠી.
ના, તું કઈ કોણ તોડી દે બાબા.
અને આ ખાટલો આ ક્યાંથી તું આવો ખાટલો લાયો હે?
આ તો ધીરુ અંબાણી આવ્યો ઓલે મો.
ઓહો, ધીરુ અંબાણી આલ્યો હે. મારા બેટા મારા ના આમ જો ને, આ ઉતાણી આવે ને તારે તો આયાનો ત્રાસ છે.
જરા એટલે શું?
ઉતરી જશે, ઉતરી તારે ઉતરી જશે,
અરે તમે મને મારો નહીં એકરા ને, બરોબર?
ઉતરી જવાની હમણે. ઉભું થા, ઉઠ.
આ કઈ થોડી ખીચડી હતી ઉતરી જાય.
અલે ખીચડી ઉતરવાનું નથી કીધો તને.
તો કે
હઈ તો પીન આયો નહીં ઉતરશે.
ભાઈ, તારું કામ કરીને સાને.
અલા મારું કામ નહીં, તું ઉભો થા હેડ. આને કાં તો ત્રણ દાડાની ઉતરેલી સાહ પાવી પડશે લાગે.
અરે અને
કોહ કોહ હવે ખાઈ લે એમ કોહ, ગરસી લે, ગરકી લે.
પણ હું તો
સાનો માનો હવે મારું હા હારું હા મેરને મેરને.
કરી દેજો ભાઈ, મારા ગજ નહીં.
છે તમારા.
અલા મારું હારું. ઘરા ભેગી નું થા, ઘરા ભેગી નું આમ, ઘરા ભેગી નું થા.
આ ભરે તુમ કારા ભરે. આ.